હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો. ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વેગનર ગાડી લઈને આવ્યા છીએ. આપણા મિત્રો માટે આપણે વેગનર ગાડી લઈને આવ્યા છીએ, એ પણ મિત્રો સાચવેલી ગાડી, કંપની સીએનજી વાળી વેગનર લઈને આવ્યા છીએ. ફૂલ જવાબદારી સાથે સસ્તી કિંમતની વેગનર લઈને આવ્યા છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2016નું મોડલ, 11મો મહિનો છે. વેગનર કંપની સીએનજી વાળી વેગનર આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે વેગનર ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી આગળ મળશે. ગ્રે કલરમાં તમે જોઈ શકો છો અને વન ઓનર ગાડી, 2016નું મોડલ, 11મો મહિનો, વન ઓનર ગાડી રહેશે. કંપની સીએનજી વેગનર આપી દેવાની છે, વેચી દેવાની છે. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સ સુરત તમને ગાડી જોવા મળી રહેશે. અને તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે વેગનર ગાડી ખરીદવી હોય ને તો ગાડી તમને સુરત જોવા મળશે. Grey colour, company colour, engine powerful છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એકદમ કમ્પ્લીટ ગાડી છે. કંપની કન્ડિશન છે, ટાયર કન્ડિશન સારી છે. મિત્રો, અત્યાર સુધીમાં આ વેગનર ગાડી 70,000 કિલોમીટર ચલાવેલી ગાડી, એ પણ કંપની રેકોર્ડો. મિત્રો, તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. GJ 15 વલસાડનું રજિસ્ટ્રેશન રહેશે ગાડીનું. વન ઓનર ગાડી છે અને ગાડીનો ફૂલ વીમો પણ શરૂ જ છે. ગ્રે કલરમાં તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ વેગનર ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9099155681 તે વેગનર ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે આ વેગનર ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત છે 3,90,000 રૂપિયા. થોડો ઘણો ફેરફાર થઈ જશે. 3,90,000માં ફેરફાર થઈ જશે. વન ઓનર ગાડી છે, ગ્રે કલર છે, ગાડીનો ફૂલ વીમો પણ શરૂ, ફૂલ જવાબદારી સાથે વેગનર આપી દેવાની છે, વેચી દેવાની છે. જે કોઈ ભાઈઓ મિત્રોને વેગનર ખરીદવી હોય ને તો વિડીયોના નીચે ટાઇટલમાં નંબર મળશે, તમે તે ભાઈને ઝડપથી કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.